પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામે લોકોને ભરૂચના આમોદમાં કોંગ્રેસ દ્વારા મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવી આતંકવાદી હુમલાની નિંદા કરવામાં આવી આમોદ શહેર તેમજ તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો કાર્યકર્તાઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાની નિંદા કરવા સાથે વિરોધ કરવામાં આવ્યો ભરૂચ જિલ્લાના આમોદ મામલતદાર ગેટની બાજુમાં ડોક્ટર સાહેબ આંબેડકરના સાનિધ્યમાં જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરતા કેટલાક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એમાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ સમર્પિત કરવા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે કાર્યક્રમ અંતર્ગત વિવિધ લખાણવાળા બેનરો અને પ્લેકાર્ડ હાથમાં રાખી વિરોધ કરવામાં આવ્યો આજરોજ આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના મંગળવારના રોજ પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલ ક્રૂર અને કાયરતાપૂર્ણ હુમલામાં મૃત્યુ પામેલા આપણા નિર્દોષ ભારતીય નાગરિકોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા મૃતકોના દિવ્ય આત્માને શાંતિ અર્પે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ તેમજ તે હુમલામાં ઈજાગ્રસ્તો જલ્દી થાય જલ્દી સાજા થાય તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ ને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ ભરત રાજપૂત સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ આમોદ ભરૂચ